Mahesana એલસીબી ટીમે કડી તાલુકાના નંદાસણ નજીક લક્ષ્મીપુરાની સીમમાં આવેલ એક કંપનીમાંથી નીમ કોટેડ ખાતરની સો બોરી ભરેલું પિકઅપ ડાલું ઝડપ્યું હતું. આ અગાઉ પણ પાંચ મહિના પહેલા mahesana એસઓજી ટીમે પચાસ બોરી ભરેલું ટ્રેક્ટર લક્ષ્મીપુરા સીમમાં આવેલ આ જ કંપનીમાંથી ઝડપ્યું હતું. mahesana એલસીબી ટીમ નંદાસણ પંથકમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે નંદાસણ પાસે આવતા ખાનગી રાહે બાતમી મળી હતી, જે આધારે mahesana એલસીબી ટીમે રેડ કરતા લક્ષ્મીપુરા સીમમાં ચાયડામાં આવેલ હોમશોપ કંપનીમાંથી પિકઅપ ડાલામાં ભરેલ ખાતર રૂપિયા છવ્વીસ હજાર છસોની સો નંગ બેગ તથા પિકઅપ ડાલુ રૂપિયા સાત લાખ અને બે નંગ મોબાઈલ મળી કુલ સાત લાખ છત્રીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ અર્થે હવે નંદાસણ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો છે. આ ખાતરના નમૂના લઈ ખેતી વિભાગના અધિકારીઓએ પણ હવે તપાસ શરૂ કરી છે અને તેને તપાસ માટે મોકલવામાં આવ્યા છે.